વડોદરા શહેરના કારેલીબાગ પાણીની ટાંકી જતા મુખ્ય રોડ પર 15 ફૂટની ઊંડી ગટરમાં વિશાળકાય 40 ફૂટની ગુફા બનતા આવજા કરવામાં જોખમ ઊભું થયું છે. વડોદરા શહેરના શ્રીનાથ પેટ્રોલ પંપ ચાર રસ્તાથી રામદેવ પીરની ચાલી થઈને કારેલીબાગ પાણીની ટાંકી જતા મુખ્ય રોડ પર 15 ફૂટની ઊંડી ગટરમાં ખૂબ જ વિશાળકાય 40 ફૂટની આસપાસ ગુફા બની ગઈ છે. આ રોડ પર કોઈ ભારદારી વાહન આવે તો આખે આખું વાહન અંદર ઉતરી જાય તેટલી મોટી ગુફા દેખાઈ રહી છે. ગત દિવસોમાં ગટરની અંદર બકરી પણ પડી ગઈ હતી, જેને બચાવી લેવામાં આવી હતી. જો કોઈ વ્યક્તિ પડી જાય કે ગાડી લઈને ખાબકી જાય અને મૃત્યુ પામે તો જવાબદાર કોણ? આ ગુફામાં વોર્ડના નગરસેવકો અને ધારાસભ્ય પણ એક ગટરથી બીજી ગટર ચાલીને જઈ શકે છે તેવી ગુફા બની ગઈ છે. હાલ ચોમાસું બેસી ગયું છે, ત્યારે જો વરસાદ વધુ પડે અને આ ગુફા તૂટી જાય તો ગુફામાં અનેક લોકો ખાબકી શકે છે અને મૃત્યુ પણ થઈ શકે છે. સાથે આ ગટરની આજુબાજુમાં આવેલા મંદિરો તેમજ ઝૂંપડા પણ આ ગટરની ગુફામાં સ્વાહા થઈ જાય તેવું દેખાઈ રહ્યું છે. ત્યારે વડોદરા મહાનગરપાલિકાના સ્માર્ટ સત્તાધીશો તેમજ સ્માર્ટ અધિકારીઓ દ્વારા વહેલીમાં વહેલી તકે આ ગટર લાઇનની ગુફા તોડીને કામગીરી કરે તેવી માંગણી સામાજિક કાર્યકર અતુલ ગામેચી દ્વારા કરવામાં આવી હતી.
વડોદરા શહેરનો કારેલીબાગ વિસ્તાર છે. શ્રીનાથજી પેટ્રોલ પંપ ભૂતળી ઝાંપા પાસેથી જે કારેલીબાગ પાણી જતો મુખ્ય રોડ છે ત્યાં આગળ જોઈ શકો છો કે ગટર છે, ગટરની અંદર ગુફા બની ગઈ છે. કેટલાય મહિનાઓથી અહીંયા ગટરોને રિપેરિંગ કરવામાં આવે છે, પરંતુ બબે ત્રણ ત્રણ મહિને રિપેરિંગ કરવા છતાં પણ કોન્ટ્રાક્ટર અને અધિકારીના મેળાપણાને કારણે આજે જે ગટર છે એની અંદર એક ગુફા બની ગઈ છે અને આ ગુફા ખૂબ જ લાંબી છે. સાથે સાથે આજુબાજુમાં આવેલા મકાનો છે, આ મંદિરો છે, આ તમામ વસ્તુઓ બેસી જાય તેવી સ્થિતિમાં થઈ ગઈ છે. ગઈકાલે આ ગટરમાં એક બકરો પડ્યો હતો, લોકોએ બચાવી લીધો છે, પરંતુ જે રીતના આજે ચોમાસાની ઋતુ છે, વરસાદ શરૂ થઈ ગયો છે, જો આ ગટરની આજુબાજુ કોઈ ભારદારી વાહન જાય કે ઊભું રહે તો આખે આખું અંદર ઉતરી જશે તેવું દેખાઈ રહ્યું છે. તો આ જાડી ચામડીના આપણા સત્તાધીશો, જાડી ચામડીના આપણા અધિકારીઓને વિનંતી છે કે સ્માર્ટ સિટીનું જ્યારે નામ આપ્યું છે, સ્માર્ટ સિટીની અંદર આ ગટરો તાત્કાલિક રિપેર કરવામાં આવે. જો અકસ્માતે કોઈનું પણ મૃત્યુ થશે તો વડોદરા મહાનગરપાલિકાના મેયરશ્રી અને ચેરમેન સાથે કમિશનરશ્રી જવાબદાર રહેશે. વિનંતી છે કે વહેલામાં વહેલી તકે આ ગટરોનું રિપેરિંગ કામ કરે તેવી અમારી માંગ છે.